નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હાલ પિતૃપક્ષ ચાલી રહ્યો છે. જો તમે હજુ સુધી કોઈ કારણસર તમારા પિતૃઓને શ્રાદ્ધ અર્પણ ના કર્યું હોય તો હજુ તમારી પાસે એક તક છે, સર્વપિતૃ અમાસ. મિત્રો, આજે હું તમને પિતૃપક્ષની સર્વપિતૃ અમાસની મહાન કથા સંભળાવવા જઈ રહી છું, તેથી તેને ધ્યાનપૂર્વક સાંભળો. પ્રાચીન કાળની વાત છે. પિતૃપક્ષના અવસર પર એક જિજ્ઞાસુ બ્રાહ્મણના મનમાં અનેક પ્રશ્નો ઊભા થયા. આખરે પિતૃપક્ષનું મહત્વ શું છે? શ્રાદ્ધ અને તર્પણ શા માટે કરવામાં આવે છે? પૂર્વજોની આત્માઓને શાંતિ આપવા માટે આ કર્મકાંડો શા માટે જરૂરી છે? આ પ્રશ્નોના જવાબો મેળવવા માટે તે બ્રાહ્મણે ધ્યાનમગ્ન થઈને ધર્મરાજ યમનું આહ્વાન કર્યું. તેની સાચી શ્રદ્ધા અને જિજ્ઞાસા જોઈને યમરાજ પ્રગટ થયા. બ્રાહ્મણે આદરપૂર્વક યમરાજને પ્રણામ કર્યા અને નમ્ર સ્વરે પૂછ્યું, હે ધર્મરાજ, કૃપા કરીને જણાવો કે પિતૃપક્ષનું આટલું મહત્વ કેમ છે? આપણે પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ શા માટે કરીએ છીએ? શું ખરેખર આ ક્રિયાઓથી આપણા પૂર્વજોને શાંતિ મળે છે? યમરાજે ગંભીર છતાં કરુણામય સ્વરે જવાબ આપ્યો, હે બ્રાહ્મણ, તમે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછો છે. પિતૃપક્ષ એ પૂર્વજોને સમર્પિત પવિત્ર કાળ છે, જ્યારે સંતાન પોતાના પિતૃઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. શ્રાદ્ધ અને તર્પણ દ્વારા તેમને તૃપ્તિ અને મુક્તિ પ્રદાન કરવામાં આવે છે. તેના મહત્વને સારી રીતે સમજાવવા માટે હું તમને એક પ્રાચીન કથા સંભળાવું છું. ધ્યાનપૂર્વક સાંભળો.
આ કથા ગરુડ પુરાણમાં વર્ણિત છે અને પિતૃપક્ષના મહાત્મ્યને ઉજાગર કરે છે. જે પણ મનુષ્ય આ કથા ધ્યાનપૂર્વક સાંભળે છે તેના બત્રીસ અપરાધ માફ થઈ જાય છે. આવા મનુષ્યની ક્યારેય દુર્ગતિ થતી નથી. તેના પિતૃઓ તેનાથી સંતુષ્ટ થાય છે અને લાંબી આયુ તથા ધન ધાન્ય પ્રદાન કરે છે. તેથી હે બ્રાહ્મણ, તું આ કથા ધ્યાનપૂર્વક સાંભળ. યમરાજ આટલું કહીને તે બ્રાહ્મણને એક પ્રાચીન ઘટના સંભળાવવા લાગ્યા. પ્રાચીન કાળમાં મધ્ય દેશમાં ધનશર્મા નામના એક પુણ્યાત્મા બ્રાહ્મણ રહેતા હતા. તેઓ સત્યનિષ્ઠ, સદાચારી અને વેદશાસ્ત્રોના ઊંડા જ્ઞાતા હતા. તેમના સ્વભાવમાં પાપનો લેશ માત્ર પણ ન હતો. ભગવાન વિષ્ણુમાં તેમની ઊંડી આસ્થા હતી અને તેઓ દરરોજ નિયમપૂર્વક પૂજાપાઠ કરતા હતા. એક દિવસની વાત છે. શ્રાવણની વર્ષાઋતુ વીતી ગઈ હતી અને ભાદરવો મહિનો ચાલી રહ્યો હતો. ધનશર્મા શ્રાદ્ધ માટે જરૂરી કુશ, પવિત્ર ઘાસ અને અન્ય સામગ્રી લેવા પાસેના એક ગાઢ જંગલમાં ગયા. બપોરનો સમય હતો અને જંગલમાં દૂર દૂર સુધી શાંતિ છવાયેલી હતી. ફક્ત પાંદડાઓનો ખડખડાટ અને કેટલાક પક્ષીઓનો અવાજ સંભળાઈ રહ્યો હતો. ધનશર્મા મનોમન મંત્રોનો જાપ કરતા નિર્ભય ભાવથી જંગલમાં આગળ વધી રહ્યા હતા. ધનશર્મા જંગલમાં કંઈક એકઠું કરી જ રહ્યા હતા કે અચાનક તેમની દ્રષ્ટિ એક અદ્ભુત છતાં ભયાનક દ્રશ્ય પર પડી. સામે થોડેક દૂર એક વિશાળ વૃક્ષ નીચે ત્રણ આકૃતિઓ ઊભી હતી. પહેલાં તો ધનશર્માને વિશ્વાસ ના થયો. તે ત્રણ માનવાકૃતિ જેવા પ્રાણીઓ હતા, પરંતુ તેમના સ્વરૂપો ઘણા ભયંકર હતા. તે ખરેખર ત્રણ મહાપ્રેત હતા, જેમનું રૂપ જોઈને સામાન્ય મનુષ્ય ભયથી મૂર્છિત થઈ જાય.
ધન શર્માએ તે પ્રેતોને ધ્યાનથી જોયા. તેમના વાળ વિખરાયેલા અને સીધા ઉપર ઊભા હતા, જાણે વર્ષોથી સંવાર્યા ન હોય. તેમની આંખો અંગારા જેવી લાલ ચમકી રહી હતી. દાંત કાળા અને લાંબા દેખાઈ રહ્યા હતા, તીક્ષ્ણ, જાણે કોઈ જંગલી પશુ ન હોય. ત્રણેયના શરીર અત્યંત કૃશ અને મરિયલ હતા. પેટ પીઠને અડી ગયું હતું, ફક્ત હાડપિંજર જેવું જ બચ્યું હોય. તેમની નસો ઉપસેલી હતી અને તેઓ પીડાથી ભરેલા જણાતા હતા. ધન શર્માએ આટલા ભયાનક પ્રાણીઓને એકસાથે પહેલાં ક્યારેય જોયા ન હતા, પરંતુ આશ્ચર્યની વાત એ હતી કે આટલા ભયંકર દ્રશ્ય છતાં ધન શર્મા જરા પણ ભયભીત થયા નહીં. તેમના મનમાં ઈશ્વરનો દ્રઢ આશ્રય હતો અને સત્ય પર અડગ વિશ્વાસ. તેમણે પોતાનામાં સાહસ સંચોયું અને આગળ વધીને તે પ્રેતો સાથે વાત કરવાનો નિશ્ચય કર્યો. ધન શર્મા ધીમા પગલે તેમની નજીક ગયા. ત્રણેય પ્રેતોએ પણ તેને જોયો અને એક ક્ષણ માટે જાણે આશ્ચર્યથી સ્થિર થઈ ગયા કે એક સાધારણ માનવ તેમની તરફ નિર્ભય થઈને આવી રહ્યો છે. ધન શર્માએ પૂછ્યું, તમે લોકો કોણ છો? તમારી આ નરક જેવી અવસ્થા કેવી રીતે થઈ? કયા કર્મ તમને આ ભયાનક યોનિમાં લઈ આવ્યા? એક ક્ષણ માટે ત્રણેય પ્રેત ચૂપ રહ્યા. તેમના ગળામાંથી જાણે દબાયેલો અવાજ નીકળી રહ્યો હતો. ધન શર્માએ પોતાનો પરિચય આપતા કહ્યું, હું એક બ્રાહ્મણ છું અને ભગવાન વિષ્ણુનો દાસ છું. હું તમને જોઈને ચિંતિત છું. હું ભયથી વ્યાકુળ અને દુઃખી છું, પરંતુ સાથે જ હું દયાનો પાત્ર પણ છું. મારું રક્ષણ કરો. જો તમે લોકો મારા પર કૃપા કરશો અને મારું રક્ષણ કરશો તો ભગવાન વિષ્ણુ તમારાથી પ્રસન્ન થશે અને તમારા સૌનું પણ કલ્યાણ કરશે.
ધન શર્મા પૂરી શ્રદ્ધાથી બોલતા જતા હતા, ભગવાન વિષ્ણુ ખૂબ દયાળુ છે. તેઓ બ્રાહ્મણોના હિતેચ્છુ છે. જે પણ ભક્તો પર દયા કરે છે, વિષ્ણુ તેના પર અનુગ્રહ કરે છે. શ્રીહરિની મહિમા અપાર છે. તેમનો શ્યામ વર્ણ અળસીના ફૂલ જેવો વાદળી છે. તેઓ પીતાંબર ધારણ કરે છે. તેમના નામનું શ્રવણ માત્રથી બધા પાપ નષ્ટ થઈ જાય છે. તેઓ અનાદિ અને અનંત છે. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા અવિનાશી ભગવાન છે. તેમના નેત્ર કમળ જેવા સુંદર છે અને તેઓ પ્રેતાત્માઓને પણ મોક્ષ પ્રદાન કરવાની શક્તિ ધરાવે છે. યમરાજે બ્રાહ્મણને કથા સંભળાવતા કહ્યું, હે બ્રાહ્મણ, જેવું જ ધન શર્માના મુખમાંથી ભગવાન વિષ્ણુનું પવિત્ર નામ નીકળ્યું, તેવા જ તે પિશાચરૂપી પ્રેતોના હૃદયમાં આશ્ચર્યજનક પરિવર્તન થવા લાગ્યું. અત્યાર સુધી ક્રોધ અને પીડાથી ભરેલા જે પ્રેત ધન શર્માની સામે ઊભા હતા, તે વિષ્ણુ નામના પ્રભાવથી સંતુષ્ટ અને શાંત થવા લાગ્યા. તેમના વિકરાળ ચહેરાના ભાવ બદલાઈ ગયા. જે આંખો ક્રોધથી લાલ હતી, તેમાં હવે કોમળતા ઝળકવા લાગી. જે રૂખા શરીર દયાભાવથી વિહીન હતા, તેમાં હવે કરુણા અને ઉદારતાનો સંચાર થવા લાગ્યો. વાસુદેવ શ્રીહરિના નામ માત્રથી તેમના હૃદય પવિત્ર થઈ ગયા. ધન શર્માના ભક્તિભર્યા વચનોએ તે પ્રેતોને અભિભૂત કરી દીધા. ધીમે ધીમે ત્રણેય પ્રેતોના ચહેરા પર પ્રસન્નતાની છારા દેખાવા લાગી. એવું લાગ્યું જાણે એક ઠંડી શાંત લહેર તે તપતા આત્માઓ પર વહી ગઈ હોય.
પછી તે પ્રેત માનવીય વાણીમાં વાત કરવા ઉદ્યત થયા. તેમાંથી એક પ્રેતે કહ્યું, હે વિપ્ર, ફક્ત તમારા દર્શન માત્રથી અને ભગવાન શ્રીહરિનું નામ સાંભળવાથી અમારા હૃદયનો ભાવ ક્ષણભરમાં બદલાઈ ગયો છે. હજી થોડીવાર પહેલાં સુધી અમે ક્રોધ, દુઃખ અને વ્યથાની અગ્નિમાં બળી રહ્યા હતા, પરંતુ તમારા આવતા જ અમારી અવસ્થા બીજી થઈ ગઈ છે. હવે અમારી વૃત્તિમાં દયા જાગી ઉઠી છે. મનમાં શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. નિઃશંકપણે એક સાચા વૈષ્ણવ પુરુષનો સમાગમ બધા પાપોને દૂર ભગાડી દે છે. તમારા જેવા ભક્તનો સંગ જીવનમાં કલ્યાણકારી પરિવર્તન લાવે છે અને પાપના અંધકારને દૂર કરીને યશ અને પુણ્યનો પ્રકાશ ફેલાવે છે. ત્રણેય પ્રેતોએ ધનશર્મા પ્રત્યે કૃતજ્ઞતાથી માથું નમાવ્યું. પછી એકે કહ્યું, હે બ્રાહ્મણદેવ, તમે અમારા પ્રત્યે દયા બતાવી છે, તેથી અમે અમારો પરિચય તમારાથી છુપાવવા માંગતા નથી. અમારા આ ભયંકર રૂપ અને દુર્દશાનું કારણ જાણીને જ તમે સમજી શકશો કે અમારા પર કેવી વિપત્તિ આવી છે. સાંભળો, અમે કોણ છીએ અને અમને આ નરક જેવી અવસ્થા કેમ મળી? ધનશર્માએ ધ્યાનથી તેમની તરફ જોયું અને માથું હલાવીને સહમતિ આપી. ત્રણેય પ્રેત હવે વારાફરતી પોતાની આપવીતી સંભળાવા લાગ્યા. પહેલો પ્રેત આગળ વધીને બોલ્યો, મારું નામ કૃતઘ્ન છે, કારણ કે પૂર્વજન્મમાં હું મોટો કૃતઘ્ન હતો.
મેં મારા માતા પિતાનો પણ આદર ન કર્યો, ક્યારેય તેમના માટે શ્રાદ્ધ તર્પણ ન કર્યું. હું હંમેશા પોતાના ઉપકારને ભૂલતો રહ્યો, ગુરુજનો અને વડીલોનો અનાદર કરતો રહ્યો. મારી કૃતજ્ઞતાથી મારા પિતૃઓ પણ મારાથી અસંતુષ્ટ અને ક્રોધિત રહ્યા. આ પાપોના ફળ સ્વરૂપે મૃત્યુ પછી મને કઠોર દંડ મળ્યો અને અંતે આ પ્રેત યોનિમાં ભટકવું પડ્યું. બીજા પ્રેતે પોતાની વ્યથા સંભળાવી. મારું નામ વિદ્વાત છે. પૂર્વજન્મમાં હું હરિવીર નામનો રાજા હતો, પરંતુ ઘોર અભિમાની અને નાસ્તિક હોવાને કારણે અધર્મ કરતો રહ્યો. ન દેવપૂજન કર્યું, ન ગુરુ બ્રાહ્મણોનું સન્માન કે દાન. હું રોજ પૂજાપાઠ કર્યા વિના ભોજન કરતો અને વિદ્વાનોની નિંદા કરતો હતો. મેં મારા પિતૃઓને પણ ક્યારેય યાદ ન કર્યા, ન શ્રાદ્ધ તર્પણ કર્યું. આ પાપોને કારણે મૃત્યુ પછી નરકની યાતનાઓ ભોગવી અને અંતે પ્રેત યોનિમાં આવી પડ્યો. બીજા પ્રેતની કથા સાંભળીને ધનશર્માનું હૃદય દ્રવી ઉઠ્યું. તેમણે જોયું કે વિદ્વાતની આંખોમાં પશ્ચાતાપના આંસુ ભરાઈ આવ્યા અને તેનું કૃશ શરીર ધ્રુજી રહ્યું હતું. પોતાના પાછલા જન્મની ભૂલોનો અહેસાસ તેને તડપાવી રહ્યો હતો. ત્રીજો પ્રેત આગળ આવ્યો અને બોલ્યો, હું અવૈષ્ણવ નામનો પ્રેત છું. મારા પૂર્વજન્મનું નામ ગૌતમ હતું અને હું મધ્ય દેશનો એક બ્રાહ્મણ હતો. દુર્ભાગ્યવશ મેં પિતૃપક્ષમાં ક્યારેય કોઈ ધર્મ કર્મ ન કર્યું. ભાદરવા મહિનાના શ્રાદ્ધ પક્ષમાં ન સ્નાન કર્યું, ન દાન, ન હવન કે પૂજાપાઠ. મેં મારા પૂર્વજોને તર્પણ પણ ન આપ્યું. આ રીતે પિતૃઓની અવજ્ઞા કરીને મેં મારા બધા પુણ્ય નષ્ટ કરી નાખ્યા.
પરિણામે મર્યા પછી મારી આત્મા આ પ્રેતયોનિમાં ભટકી રહી છે. ત્રણેય પ્રેતોની કરુણ કથા સાંભળીને ધન શર્માની આંખો ભરાઈ આવી. એક તરફ ભયંકર રૂપવાળા આ પ્રેત સામે ઊભા હતા, જેનાથી કોઈ પણ અજાણ્યો વ્યક્તિ ડરી જાય, પરંતુ ધન શર્માના મનમાં હવે તેમના પ્રત્યે ભયના સ્થાને અપાર દયા ઉત્પન્ન થઈ. તેમણે જાણ્યું કે આ બધાને પોતાના પાપો અને ખાસ કરીને પૂર્વજોની અવહેલનાને કારણે આવી યાતનાપૂર્ણ ગતિ મળી છે. ત્રણેય પોતાના પોતાના પિતૃઓનો અનાદર કર્યો હતો. શ્રાદ્ધ, તર્પણ જેવા પવિત્ર કર્તવ્યોથી મુખ મોડ્યું હતું. તેમના પૂર્વજોની આત્માઓ અસંતુષ્ટ અને દુઃખી રહી, તેથી મૃત્યુ પછી તેમને પ્રેત યોનિમાં ભટકવું પડ્યું. થોડીવાર બધા ચૂપ રહ્યા. જંગલની શાંતિમાં ફક્ત પાંદડાઓનો ખડખડાટ અને દૂર કોઈ પક્ષીનો સ્વર સંભળાઈ રહ્યો હતો. અંતે ધન શર્માએ પોતાના આંસુ લૂછ્યા અને બોલ્યા, તમારી દારૂણ કથા સાંભળીને મારા હૃદયમાં ઊંડી વેદના થઈ રહી છે. તે જાણીને ખૂબ દુઃખ થાય છે કે ધર્મથી વિમુખ થવા પર આત્માને કેટલી કષ્ટપ્રદ દશામાંથી પસાર થવું પડે છે. તમે તમારો પરિચય અને તમારા કષ્ટ મને જણાવ્યા તે માટે હું કૃતજ્ઞ છું. હવે આ વિનીત બ્રાહ્મણ તમને પૂછે છે કે હું તમારા માટે શું કરી શકું છું? હું ભગવાન વિષ્ણુનો ભક્ત છું. જો મારા દ્વારા કોઈ સેવા થઈ શકે તો કૃપા કરીને જણાવો. કદાચ ઈશ્વરે જ મને અહીં તમને મળાવ્યા છે, જેથી હું તમારા દુખિયારાઓની કંઈક સહાયતા કરી શકું. ધન શર્માની સહૃદયતાથી પ્રભાવિત થઈને ત્રણેય પ્રેત એકબીજા તરફ જોવા લાગ્યા. પછી ત્રીજા પ્રેત ગૌતમે આગળ વધીને હાથ જોડીને કહ્યું, હે સદાશય બ્રાહ્મણ, તમારી દયાળુતા માટે અમે આભારી છીએ. ખરેખર અમે ઈચ્છીએ છીએ કે અમારો ઉદ્ધાર થઈ જાય, આ યાતનાભર્યા પ્રેત જીવનમાંથી અમને મુક્તિ મળી જાય.
પરંતુ અમારું પાપ એટલું ભારે છે કે પોતાના બળ પર અમે તેનાથી છુટકારો મેળવી શકતા નથી. થોડી ક્ષણ રોકાઈને પ્રેત ગૌતમે કહ્યું, મારી પાસે એક ઉપાય છે, પરંતુ તેમાં તમારી સહાયતા જોઈએ. સાંભળો, મારો એક પુત્ર છે જે પૃથ્વીલોક પર હજી જીવિત છે. તે ધર્મશીલ છે અને શ્રાદ્ધ વગેરે વિધાનને જાણે છે. જો તેને અમારી આ દુર્દશા વિશે ખબર પડી જાય તો તે જરૂર અમારો ઉદ્ધાર કરવાનો પ્રયાસ કરશે. મારા તે પુત્રનું નામ ધનશર્મા છે. હે સ્વામીન, તમે કૃપા કરીને તેની પાસે જઈને અમારી આ દશા તેને જણાવજો અને સમજાવજો કે અમારા માટે શું કરવું જરૂરી છે. અમારા માટે આટલો પરિશ્રમ કરી દો. પરોપકારનું ફળ યજ્ઞ, દાન અને તપથી પણ વધીને હોય છે. મને વિશ્વાસ છે કે મારો પુત્ર મારો તારણહાર બનશે. પરંતુ કોઈએ તો તેને કહેવું પડશે કે તેના પિતૃઓની શું અવસ્થા છે. તમે વિદ્વાન છો, કૃપાળુ છો, મારી વાત જરૂર માનશો. અમારું કાર્ય પૂરું કરી દો. ધનશર્મા આ બધું ચૂપચાપ સાંભળી રહ્યા હતા. જેવું જ પ્રેત ગૌતમના મુખમાંથી તેના પુત્રનું નામ નીકળ્યું, ધનશર્માનું હૃદય જોરથી ધડકી ઉઠ્યું. તેમણે પૂછ્યું, સ્વામીન, શું તમારો પુત્ર ધનશર્મા જ છે? પ્રેતા વિષ્ણુ બોલ્યો,
હા, મારા પુત્રનું આ જ નામ છે. તે મારો એકમાત્ર પુત્ર છે. કદાચ અત્યાર સુધી મને ભૂલી ગયો હશે અથવા તેને ખબર પણ ન હોય કે તેના પિતાની આત્મા કઈ દુર્ગતિમાં ભટકી રહી છે. ધનશર્માથી હવે રહેવાયું નહીં. તે ભાવવિભોર થઈને પ્રેતના ચરણોમાં પડી ગયા અને રડતા બોલ્યા, પિતાજી, હું જ તમારો પુત્ર ધનશર્મા છું. હું એટલો અભાગી છું કે તમને ઓળખી ન શક્યો અને તમારા કષ્ટ દૂર ન કરી શક્યો. પુત્ર થઈને પણ તમારા કામ ન આવી શક્યો. આનાથી મોટું પાપ કંઈ નથી. કૃપા કરીને મને ક્ષમા કરો.
આ સાંભળીને પ્રેત ગૌતમના આંખોમાં પણ આંસુ ભરાઈ આવ્યા. તે વિસ્મિત અને આનંદિત થઈને બોલ્યો, વત્સ, તું ખરેખર મારો પુત્ર છે. નિશ્ચય જ ભગવાને તને અમારી મુક્તિનું સાધન બનાવીને મોકલ્યો છે. પછી ગૌતમે ઊંડો શ્વાસ લઈને કહ્યું, બેટા, હવે વિલાપ છોડ. ઈશ્વરની કૃપાથી તારે અમારો ઉદ્ધાર કરવાનો છે. હું તને જણાવું છું કે તારે શું કરવું જોઈએ. પ્રેત ગૌતમે કહ્યું, વત્સ, પિતૃપક્ષની અમાસના દિવસે વિધિપૂર્વક શ્રાદ્ધ કર્મ કરવું. પવિત્ર નદીમાં સ્નાન કરીને સંકલ્પ લેવો. પછી અમારા નામથી પિંડદાન અને તિલાંજલિ અર્પણ કરવી. આદરપૂર્વક દસ બ્રાહ્મણોને સ્વાદિષ્ટ ભોજન કરાવવું. ખાસ કરીને મીઠી ખીરનો પ્રસાદ આપીને તેમને તૃપ્ત કરવા. અંતે શ્રદ્ધાપૂર્વક દાન દક્ષિણા આપવી. સાત માટીના ઘડાઓને સ્વચ્છ જળથી ભરીને પિતૃઓના નામ પર દાન કરવા. આવું કરવાથી અમારી સાત પેઢીઓ સુધીના પિતૃઓ તૃપ્ત થઈને મુક્ત થશે. પોતાના સામર્થ્ય અનુસાર ગૌદાન, અન્નદાન તથા વસ્ત્રાદિ દાન પણ કરવું, જેનાથી તારું પુણ્ય વધશે અને અમારી મુક્તિનો માર્ગ પ્રશસ્ત થશે. ધનશર્માએ માથું નમાવીને કહ્યું, પિતાજી, તમારી આજ્ઞા અનુસાર હું પૂરો પ્રયાસ કરીશ. તમારી કૃપાથી જરૂર સફળતા મળશે. ધનશર્માએ ત્રણેય પ્રેતોની તરફ કર્તવ્ય ભાવથી જોયું. તેમણે હાથ જોડીને પોતાના પિતા તથા બંને અન્ય પ્રેતોને પ્રણામ કર્યા અને દ્રઢ સ્વરે કહ્યું, હું હમણાં જ જાઉં છું અને પૂરી તૈયારી કરું છું. આગામી અમાસ આવવાની જ છે. હું શ્રાદ્ધ કર્મમાં કોઈ કસર છોડીશ નહીં. તમે બધા તમારી કૃપા બનાવી રાખો અને મને આશીર્વાદ આપો કે હું સફળ થાઉં. ધનશર્માએ તરત જ પોતાના ઘરે પાછા ફરીને શ્રાદ્ધની તૈયારી શરૂ કરી દીધી. નિયત તિથિ આવતા પિતૃપક્ષની અમાસની શુભ સવારે તેઓ પવિત્ર નદીમાં સ્નાન કરીને સૂર્યને અર્ઘ્ય તથા પિતૃઓ માટે તિલાંજલિ અર્પણ કરી આવ્યા. પછી ઘરે વિધિવિધાનથી શ્રાદ્ધ કર્મ કર્યું. તેમણે પોતાના પિતા, પિતામહ વગેરે પિતૃઓના નિમિત્તે શ્રદ્ધાપૂર્વક પિંડદાન કર્યું અને જળતર્પણ આપ્યું.
આ પછી આદરપૂર્વક દસ બ્રાહ્મણોને ખીર સહિત પૌષ્ટિક ભોજન કરાવ્યું તથા દક્ષિણા પ્રદાન કરી. અંતે સાત માટીના ઘડા પાણીથી ભરીને પિતૃઓના નામ પર દાન આપ્યા. સાથે જ જરૂરી વસ્તુઓનું દાન દક્ષિણા પણ કર્યું. ધનશર્માએ પૂરા મનોયોગથી પ્રાર્થના કરી કે તેના પિતૃઓ તૃપ્ત થાય અને તેમને મુક્તિ પ્રાપ્ત થાય. શ્રાદ્ધ કર્મ સંપન્ન થયા બાદ ધનશર્માના મનમાં આશાની એક કિરણ જાગી કે હવે તે પ્રેતાત્માઓને શાંતિ મળી જશે. તે જ સંધ્યાકાળે તે ફરી તે ગાઢ જંગલ તરફ ચાલી પડ્યા, જ્યાં તેમની મુલાકાત તે ત્રણ પ્રેતો સાથે થઈ હતી.
તે સંધ્યાએ ધનશર્મા ફરી તે જ સ્થળે પહોંચ્યા. તેમણે જોયું કે જે જૂના વૃક્ષ નીચે ગઈકાલ સુધી ત્રણ ભયાનક પ્રેતો ઊભા હતા, ત્યાં હવે દિવ્ય પ્રકાશ ફેલાયેલો છે. તે પ્રેતોના સ્થાને ત્રણ દિવ્ય પુરુષ ઊભા હતા. તેમના ચહેરા તેજસ્વી અને પ્રસન્ન હતા. શરીર પર ઉજળા રેશમી વસ્ત્રો હતા અને ગળામાં ફૂલોની માળાઓ ઝૂલી રહી હતી. ધનશર્મા તરત જ સમજી ગયા કે આ તે જ ત્રણ આત્માઓ છે, પરંતુ હવે પ્રેત યોનિના બંધનમાંથી મુક્ત થઈને દિવ્ય રૂપમાં પ્રગટ થઈ છે. ધનશર્મા ભાવવિભોર થઈને નજીક આવ્યા અને હાથ જોડી દીધા. સૌથી આગળ સ્વયં તેમના પિતા ગૌતમ ઊભા હતા, જેમનું રૂપ હવે અત્યંત શાંત અને સૌમ્ય હતું. ગૌતમે પ્રેમપૂર્વક હાથ લંબાવીને પુત્રના માથા પર આશીર્વાદ રાખ્યા.
ધનશર્મા આનંદાતિરેકથી તેમના ચરણોમાં ઝૂકી ગયા. ગૌતમે સ્નેહપૂર્વક પોતાના પુત્રને ઉઠાવીને હૃદયથી લગાવ્યો. બંનેની આંખોમાંથી કૃતજ્ઞતા અને હર્ષના આંસુ વહી નીકળ્યા. ગૌતમે પ્રસન્ન થઈને કહ્યું, પુત્ર ધનશર્મા, તારી શ્રદ્ધા અને સેવાથી અમને બધાને મુક્તિ મળી ગઈ છે. હવે અમે પિતૃલોક જઈ રહ્યા છીએ. અમારા આશીર્વાદથી તું હંમેશા સુખી રહે, દીર્ઘાયુ અને યશસ્વી બને. બીજા અને ત્રીજા દિવ્ય પુરુષ હરિવીર અને સુદાસે પણ કૃતજ્ઞતાપૂર્વક ધનશર્માને આશીર્વાદ આપ્યા. તેમણે સ્વીકાર્યું કે ધનશર્માના પુણ્યથી તેમને પણ પ્રેત યોનિમાંથી છુટકારો મળ્યો છે. બંનેએ તેને સુખ, સમૃદ્ધિ અને યશ પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. એટલામાં આકાશમાંથી એક અલૌકિક રથ અવતરિત થયો, જે પ્રકાશથી ઝગમગી રહ્યો હતો. યમદૂતો અને વિષ્ણુદૂતો જેવા દિવ્ય સહાયકોએ પ્રગટ થઈને તે મુક્ત આત્માઓનું સ્વાગત કર્યું. ત્રણેય દિવ્ય પૂર્વજો તે રથ પર સવાર થઈ ગયા. વિદાય લેતી વખતે ગૌતમે પ્રેમભરી દ્રષ્ટિથી પુત્ર તરફ જોયું અને હાથ હલાવીને આશીર્વાદ આપ્યા. ધનશર્માની આંખોમાંથી આનંદના આંસુ વહી રહ્યા હતા અને હૃદયમાં પોતાના પિતૃઓ પ્રત્યે શ્રદ્ધા અને પ્રભુ પ્રત્યે ધન્યવાદના ભાવ ઉભરાઈ રહ્યા હતા. થોડી જ ક્ષણોમાં તે દિવ્ય રથ આકાશ માર્ગે પ્રસ્થાન કરી ગયો અને આંખોથી ઉજલ થઈ ગયો.
સંધ્યાનો સુવર્ણ પ્રકાશ ધીમે ધીમે ઝાંખો પડી ગયો. ધનશર્મા મોડી રાત સુધી તે તરફ નિહાળતા રહ્યા જ્યાં તેમના પૂર્વજો અદૃશ્ય થયા હતા. તેમના મનમાં અપાર શાંતિ હતી. તેમણે ઈશ્વરને પ્રણામ કર્યા અને ઘરે પાછા ફર્યા. ત્યારે જ યમરાજનો અવાજ ફરી સંભળાયો. આ રીતે હે બ્રાહ્મણ, ધનશર્માએ પોતાના પિતા સહિત ત્રણ પિતૃશાપિત આત્માઓનો ઉદ્ધાર કરી દીધો. શ્રાદ્ધ, તર્પણ અને દાનની મહિમાથી તેમને પ્રેત યોનિમાંથી મુક્તિ મળી અને પિતૃલોકમાં સ્થાન પ્રાપ્ત થયું. બ્રાહ્મણે હાથ જોડીને કૃતજ્ઞતાપૂર્વક કહ્યું, ધર્મરાજ, આ અદ્ભુત કથાએ મારી આંખો ખોલી નાખી. હવે હું સારી રીતે સમજી ગયો છું કે પિતૃપક્ષમાં શ્રાદ્ધ તર્પણ કરવું કેટલું જરૂરી છે. હું વચન આપું છું કે મારા પિતૃઓ પ્રત્યે ક્યારેય ઉદાસીન નહીં રહું અને હંમેશા શ્રદ્ધાથી તેમનું શ્રાદ્ધ કરીશ. યમરાજે પ્રસન્ન થઈને આશીર્વાદ આપ્યા, તથાસ્તુ. જે પણ આ કથા સાંભળીને પિતૃકર્મમાં પ્રવૃત્ત થશે તેના પિતૃઓ અવશ્ય પ્રસન્ન થશે અને તેને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપશે.
આ સાથે જ ધર્મરાજ યમ અંતર્ધાન થઈ ગયા. આ રીતે પિતૃપક્ષની આ પાવન કથા સમાપ્ત થાય છે. આનાથી આપણને એ શીખ મળે છે કે પોતાના પિતૃઓ પ્રત્યે શ્રદ્ધા અને કૃતજ્ઞતા વ્યક્ત કરવી અત્યંત જરૂરી છે. પૂર્વજોનું સન્માન કરીને વિધિપૂર્વક શ્રાદ્ધ, તર્પણ અને દાન કરીને માત્ર તેમની આત્માઓને જ શાંતિ નથી મળતી, પરંતુ તેમની પ્રસન્નતાથી આપણા જીવનની બાધાઓ પણ દૂર થાય છે અને કુળનું કલ્યાણ થાય છે.
દર વર્ષે આવનારો પિતૃપક્ષ આપણને યાદ અપાવે છે કે આપણા અસ્તિત્વના મૂળ આપણા પૂર્વજોમાં છે. તેમની આત્મિક શાંતિ માટે કરવામાં આવેલો નાનકડો પ્રયાસ પણ આપણા માટે અનંત પુણ્ય અને આશીર્વાદ લઈને આવે છે. તેથી સાચા હૃદયથી પિતૃઋણ ઉતારવાનો પ્રયત્ન કરવો જોઈએ. આશા છે કે તમને આ પૌરાણિક કથા રોચક અને હૃદયસ્પર્શી લાગી હશે. હવે જ્યારે પણ પિતૃપક્ષનો સમય આવશે, તમે આ કથાને યાદ કરીને પોતાના પૂર્વજોની સેવામાં તન, મન અને ધનથી લાગી જશો. શાસ્ત્રોમાં સત્ય જ કહ્યું છે, પિતૃદેવો ભવ, અર્થાત પિતૃઓને દેવતુલ્ય માનીને તેમનો આદર કરો અને પૂજા અર્ચના કરો. આ જ ભાવનાઓ સાથે પોતાના બધા પૂર્વજોની પુણ્યસ્મૃતિને પ્રણામ કરતા હું મારી વાણીને વિરામ આપું છું. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને જય પિતૃદેવ અવશ્ય લખજો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપ સૌનો ધન્યવાદ.